નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરની એપીએમસીના પાછળના ભાગે આવેલ ખુલ્લી જગ્યામાંથી શહેર ડિવિઝન પોલીસે કારમાંથી વિદેશી દારૂનો જથ્થો સગેવગે કરતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા અને સ્થળ ઉપરથી રૂપિયા છ્યાસી હજારનો વિદેશી દારૂ, સ્કોડા કાર અને મોપેડ તેમજ મોબાઈલ મળીને કુલ રૂપિયા ચાર ચાર લાખનો હજારનો મુદ્દામાલ કબજે કરી એક ઇસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ચાર લાખ ચાર હજારનો મુદ્દામાલ કરવામાં આવ્યો જપ્ત. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન એપીએમસીના પાછળના ભાગે આવેલ ખુલ્લા મેદાનમાં બે ઇસમો સ્કોડા કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મોપેડ ઉપર મૂકી વેચાણ કરવા માટે સપ્લાય કરતા હોવાની માહિતી મળી હતી. આ માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે રેડ કરતા કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મોપેડ ઉપર મૂકતા શહેરના કાગદીવાડમાં રહેતા શહેબાઝ ખાન, મહેબૂબ ખાન પઠાણ, મોહમ્મદ સાલર, સફીક શેખ અને હાંસોટના અઝહર સલીમ શેખને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી રૂપિયા છ્યાસી હજારનો વિદેશી દારૂ, બે લાખ પચાસ હજારની સ્કોડા કાર, પચાસ હજારની મોપેડ અને વીસ હજારનો મોબાઈલ મળીને કુલ રૂપિયા ચાર લાખ છ હજારનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વરની સરસ્વતી પાર્કમાં રહેતા શાહરૂખ મહેમૂદ અલી મંસૂરીને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.